થરાદના જમડા ગામે અસરગ્રસ્ત પશુપાલકોને સહાય બાબતે સૂકા ઘાસચારાની ટ્રક મોકલવામાં આવતા સરપંચ સહિત પશુપાલકોએ સરકાર અને વિધાનસભાના અધ્યક્ષનો આભાર વ્યક્ત કર્યો. બનાસકાંઠા જિલ્લામાં સરહદી વિસ્તારમાં છ સપ્ટેમ્બરના શરૂ થયેલા અતિ ભારે વરસાદના કારણે થરાદ, વાવ, સુઈગામ પંથકમાં પૂરગ્રસ્ત સર્જાતા વરસાદથી પાણીએ તબાહી મચાવી દીધી હતી, જેમાં ઘરો સહિત ખેતરો બેટમાં ફેરવાઈ જતા ખેડૂત પરિવારો પાયમાલ બની જવા પામ્યા હતા અને ખેડૂતોએ પોતાના ખેતરોમાં ચોમાસું વાવેતર કરેલા પાક પણ વરસાદી પાણીમાં ગરકાવ થઈ ગયા હતા, જેથી બાજરી, જુવાર, મગફળી, એરંડા, ગવાર સહિત ધાન્ય પાક નષ્ટ થઈ જતા ખેડૂત સહિત પશુપાલકોને પોતાના પશુધન નિભાવવું મુશ્કેલ બન્યું હતું. ત્યારે આવી પૂર પરિસ્થિતિમાં રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સરહદી વિસ્તારની મુલાકાતે આવી રાત્રિ રોકાણ કરી પૂરગ્રસ્ત પીડિતો સાથે સંવાદ કર્યો હતો, જેમાં પશુપાલકોને પશુ નિભાવ માટે સૂકો ઘાસચારો આપવાની જાહેરાત કરવામાં આવી હતી. જેથી આજે તાલુકાના જમડા ગામે સૂકા ઘાસચારાની ગાંસડીઓ ભરીને નવ જેટલા ટ્રેક્ટર આવી પહોંચ્યા હતા અને પશુ પશુપાલકોમાં ખુશી છવાઈ ગઈ હતી. તેમજ ગ્રામ પંચાયત સરપંચ હઠાજી રાજપૂતે ગુજરાત સરકાર તેમજ વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીનો આભાર વ્યક્ત કર્યો હતો. ઘાસચારો વિતરણ કરવા ગ્રામ પંચાયત ઇન્ચાર્જ તલાટી કમ મંત્રી ગણેશભાઈ પરમાર તેમજ સરપંચ દ્વારા પૂર પીડિત પશુપાલકોના રેશન કાર્ડ આધારે સાચી દિશામાં વિતરણ કરવામાં આવ્યું હતું, જેથી ગામનો કોઈ પણ પૂર પીડિત નાગરિક વંચિત રહી ન જાય તેવી રીતે ઘાસચારાની વિતરણ વ્યવસ્થા કરવામાં આવી છે.
આમાં વાવ, થરાદ, સુઈગામ ત્રણેય તાલુકામાં અતિ ભારે વરસાદના કારણે મારું ગામ જમડામાં બિલકુલ પાક નષ્ટ થયેલો હતો. ખેડૂતોના ઘરમાં પાણી ભરાયેલું હતું. ઘાસચારો નષ્ટ પામવાના કારણે મેં સરકાર સરકારી તંત્ર પાસે ઘાસની માગણી કરેલી હતી ચાલીસથી પચાસ ગાડીની. મને અત્યારે દસ ગાડી, નવથી દસ ગાડી મળેલ છે. તો હું થરાદના વહીવટીતંત્ર અને શંકરભાઈ ચૌધરીનો ખૂબ ખૂબ આભાર માનું છું અને હજુ પણ મને ઘાસ આપે એવી આશા રાખું છું.